ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો હું ને dharvi જઈએ છે બાબા. dharvi બાબા જાય છે? ક્યાં જાય છે? પિયાના ઘરે? હે dharvi, પિયા ઘરે? આમ જો, પિયા બોલાવે જો ફોનમાં. ઓય, અમે dharviના પિયાના ઘરે જઈએ. ગાઈસ, dharviને તો તને મજા પડી ગઈ. અને રખડવું તો બહુ ગમે નહીં dharvi? કાલનો છે વિડીયો.
Darvi, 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 Darvi.
Pranav, Pranav આજ મારી જોડે બાજ્યા. આ હીરવા, આ dharvi, આ હૃદય. હૃદય તો ગાંડો છે. તો ગાઈસ, આ માણસે મને આજે બહુ રોવડાઈ છે.
હમ. હા, આ જો, આ બધું જો કાળું કાળું થઈ ગયું છે.
આ માણસ મારી જોડે આજે ઝઘડો કર્યો, બહુ જ
આ બધું બહુ કાળું કાળું થઈ ગયું છે.
ઝઘડો કર્યો, ઝઘડો
રે નહીં યાર.
ઝઘડો કર્યો. કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં છીએ. અમે આજે બહાર આવ્યા છીએ મારા નણંદના ઘરે મજા કરવા.
હા, તે હવે રાતે ઊંઘતા કરવાનું.
ઓકે, ધન્યવાદ. તો ગાઈસ, હું ને dharvi નીકળી ગયા છીએ પાછા ઘરે જવા. નહીં dharvi, ઘરે જવાનું? અને dharvi અને એના પપ્પા બે મેચિંગ મેચિંગ. અમે છીએ દહેગામ રોડ. dharvi આકડી રે.
તો ગાઈસ, અત્યારે dharvi છે ને એના પપ્પાનું લોહી પીવે છે.
એને શું કરવું કહેવાય?
dharvi, તું ક્યાં ગઈ હતી આજે? dharvi, ક્યાં ગઈ હતી તું? પિયાન ઘરે ગઈ હતી? શું ખાધું ત્યાં જઈને? રસ
પણ છે ને.
હડસેલા? બોલો, બે બાપ દીકરી કુલરની સામે બેસી ગયા છે અને અમે તો અહીંયા પંખાની ગરમ હવા ખાઈએ.
હા.
ગાઈસ, તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો like, share and subscribe to my YouTube channel. તમે લોકો સબસ્ક્રાઈબ જ નથી કરતા મારી યુટ્યુબની ચેનલ અને મારો વીડિયો પણ નથી જોતા, એટલે મારો વીડિયો જોવાનું રાખો. Welcome
કહી દે, ઓલું અહીંયા પડ્યું છે ને કે મૂકી દે.
એન્ડ ઓકે, અને મારા વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. ધન્યવાદ, thank you.